टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તમને સ્પર્શતા તમામ સમાચારોની છે અમને ફિકર અને એટલે જ હું આપના માટે લઈને આવ્યો છું Prime9 with Jigar. Prime 9માં આજે ત્રણ અલગ અલગ મુદ્દાઓ વિશે વાત કરીશું. પહેલો મુદ્દો અમદાવાદમાં રથયાત્રા દરમિયાન હાથી કેમ ઘિન્નાયા તેનો છે. બીજો મુદ્દો મહેસાણા દૂધસાગર ડેરીમાં અચાનક સામે આવેલા તમાચા કાંડનો છે અને ત્રીજો મુદ્દો સ્પર્મ વહેલ માછલીના પેટમાંથી બહાર આવતી સોના જેવી કિંમતી વસ્તુનો છે. પણ સૌથી પહેલા વાત કરીએ અમદાવાદમાં ઘિન્નાયેલા ગજરાજો વિશે. અમદાવાદમાં દર વર્ષની જેમ આજે ભગવાન જગન્નાથ, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાની ભવ્યાતિ ભવ્ય રથયાત્રા નીકળી. નગરના નાથ જ્યારે નગરચર્યા નીકળ્યા ત્યારે તેમની એક ઝલક માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું. પરંતુ 148મી આ રથયાત્રામાં એક ઘટના દિવસભર ચર્ચાનું કેન્દ્ર રહી. અચાનક જ એક ગજરાજ ઘિન્નાતા એવી નાસભાગ મચી ગઈ કે લોકોના જીવ તાળવે ચોંટી ગયા. હવે લોકોમાં ચર્ચાનો એ જ વિષય છે કે ગજરાજ કેવી રીતે ગુસ્સે થયા, ઘિન્નાયા અને કેવી રીતે તેમને શાંત કરવામાં આવ્યા. સવારે 9:33 વાગ્યાનો સમય હતો. અમદાવાદના ખાડિયા વિસ્તારમાંથી રથયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં આગળ વધી રહી હતી. રથયાત્રામાં સૌથી આકર્ષણ જમાવતા હાથી ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા. આ દરમિયાન અચાનક જ સૌથી આગળ ચાલતા ગજરાજ બેકાબૂ થઈ ગયા અને રિવર્સ દોડવા લાગ્યા. આ દરમિયાન પાછળ આવી રહેલા બીજા 2 થી 3 હાથી પણ લાઇનમાં આગળ ચાલવાની જગ્યાએ દોડવા લાગ્યા. ગજરાજે નિયંત્રણ ગુમાવતા જ રથયાત્રામાં નાસભાગ મચી ગઈ. ખાડિયા ચાર રસ્તાથી પોળ તરફ જતા રોડ ઉપર લગાવેલા બેરિકેડ્સ તોડીને હાથી પોળમાં ઘૂસી ગયા. ત્યાં 4થી 5 પોલીસ કર્મચારીઓએ લોકોને સાઈડમાં ખસી જવા કહ્યું, પરંતુ ત્યાં સુધીમાં હાથી દોડીને આવી ગયો અને બેરિકેડ્સ તોડી પોળની અંદર જતો રહ્યો. ભડકેલા હાથીએ કેવી રીતે ભયનો માહોલ ઊભો કર્યો હતો તેનો વિડીયો પણ સામે આવ્યો, જેમાં જોઈ શકાય છે કે હાથી કેવી રીતે બેરિકેડ્સ તોડીને પોળની અંદર જતો રહે છે. આ ગજરાજ એ વાતે અકળાઈ ગયા હતા કે શું કરવું અને શું ન કરવું તેનું ભાન ન હતું.
ભડકેલા ગજરાજ દોટ મૂકીને ખાડિયા ગેટમાં ઘૂસી ગયા અને વચ્ચે આવેલા કેટલાક લોકોને ફંગોળી દીધા. વિડીયોમાં જોઈ શકાય છે કે મહાવતો હાથી પાછળ દોટ મૂકી અને જીવ બચાવવા લોકોએ ભાગમભાગ કરી, કારણ કે આ તો ગજરાજ હતા અને ગજરાજ ઘિન્નાય એટલે ભલભલાના જીવ અદ્ધર થઈ જાય. અહીં પણ હાજર તમામ લોકોએ જીવ બચાવવા માટે ભાગમભાગ કરી. બે ઘડી માટે પોલીસ, પત્રકારો અને સ્થાનિકો સૌ કોઈના જીવ તાળવે ચોંટી ગયા. એક સમયે તો લોકોને લાગ્યું કે હવે તો ગયા જ સમજો, પણ સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ભગવાન જગન્નાથે તમામને સલામત રાખ્યા છે. જોકે 3 લોકોને સામાન્ય ઈજા પહોંચી છે. બીજી તરફ બેકાબુ બનેલા ગજરાજને શાંત કરવા જરૂરી હતા, પરંતુ ઘિન્નાયેલા ગજરાજને શાંત કરવાનું કામ મહાવત માટે પણ મુશ્કેલી રૂપ બની ગયું, જેને લઈ બે માદા હાથીએ બાજી સંભાળી. ઝૂ વિભાગના સ્ટાફની મદદથી બે માદા હાથી વડે નર હાથીને કાબૂમાં લેવાયો. ત્યારબાદ ડોક્ટર્સની ટીમ દ્વારા ગજરાજને ઇન્જેક્શન આપવામાં આવ્યા. ઘટના પછી હાથીને ખાડિયા પાસે એક જગ્યાએ બાંધી દેવાયો. જો કે ત્યારબાદ સુરક્ષાને ધ્યાનમાં રાખીને ત્રણેય હાથીને રથયાત્રામાં સામેલ કરવામાં નહોતા આવ્યા. જો ગજરાજ બેકાબુ બન્યા હતા, તેમને એલિસ બ્રિજ પાસે રિવરફ્રન્ટ પર ઝાડ સાથે બાંધવામાં આવ્યા છે. જો કે મોડી સાંજ સુધી તેઓ બેકાબુ જ જોવા મળ્યા હતા. ગજરાજને કાબૂમાં લેવા માટે વન વિભાગ, મહાવત અને પોલીસે પ્રયત્નો કર્યા હતા. અહીં એ જાણવું જરૂરી છે કે રથયાત્રા નીકળવાની હોય તેના 4થી 5 દિવસ પહેલા જ રથયાત્રામાં જોડાનારા હાથીના આરોગ્યનું મોનિટરિંગ કરાતું હોય છે. હાથીના શારીરિક, માનસિક આરોગ્યનું સતત ચકાસણી કરાતી હોય છે. ત્યારબાદ હેલ્થ સર્ટિફિકેટ ઇસ્યુ કરાતા હોય છે. વેટરનરીની ટીમ દ્વારા ખામી જેવા જંતુઓ, માખી જેવા જંતુઓ પચાવતા હોય તો એને દૂર કરવામાં આવે છે અને જો કોઈ બીમારી હોય તો નિદાન કરીને સારવાર કરવામાં આવે છે. આ વખતે પણ રથયાત્રામાં સામેલ કરાયેલા હાથીઓને હેલ્થ સર્ટિફિકેટ ઇસ્યુ કરાયા હતા. તમામનું આરોગ્ય ચેકઅપ કરવામાં આવ્યું હતું. તમામનું આરોગ્ય સારું હતું. હવે સવાલ એ થાય કે તમામનું માનસિક અને શારીરિક આરોગ્ય સારું હતું તો પછી ગજરાજ ઘિન્નાયા કેમ? તો તેના જવાબમાં ઝૂ વિભાગના અધિકારીએ કહ્યું કે સિટી અને ડીજેના અવાજથી હાથી બેકાબુ બની ગયા અને કોઈના કહ્યામાં રહ્યા નહીં અને રથયાત્રાની અંદર આ રીતની ભાગદોડ મચી ગઈ.
17 હાથીઓને જે ફિટનેસ સર્ટિફિકેટના આધારે જે રથયાત્રામાં સામેલ કરવામાં આવ્યા, ઇધર મેલ હાથી જે છે એ બીજી ફિમેલ માદીએ અવાજ કરતા બહુ વધારે ડીજેની અવાજ હોવાથી એ નર હાથીએ રિવર્સ દોડ લગાવી. એ માટે એ બીજી બે હાથી માદીઓ સાથે એને કવર કરીને એક ગલીમાં અલગ કરી દેવામાં આવ્યો છે અને ત્યાં સંપૂર્ણ રીતે એને કંટ્રોલ કરીને બાંધી દેવામાં આવ્યો છે. બે માદીઓ અને એક નરને હવે રથયાત્રામાં આપણે જોડીશું નહીં. 14 માદીઓ જે છે એ રથયાત્રામાં રૂટીન મુજબ રહેશે.
રથયાત્રામાં ગજરાજ ભલે ઘિન્નાયા, પણ લોકોનો ઉત્સાહ તો એનો એ જ રહ્યો, કારણ કે ગજરાજ સૌને ગમતા હોય છે. આમ તો સ્વભાવે તેઓ શાંત હોય છે, પણ ક્યારેક ક્યારેક ઘોંઘાટના કારણે તેઓ ઘિન્નાઈ જાય છે. પરંતુ રથયાત્રામાં ગજરાજનું મહત્વ ખૂબ છે. કહેવાય છે કે તેમના વિના રથયાત્રા સંપન્ન થયેલી માનવામાં નથી આવતી. જો ભૂતકાળ પર નજર કરશો તો તમને ખ્યાલ આવશે કે રથયાત્રામાં હાથીનું મહત્વ કેટલું રહેલું છે. અમદાવાદમાં 1992માં રમખાણ થયા ત્યારે હાથી ભગવાનને નગરચર્યાએ લઈને નીકળ્યા હતા અને રથયાત્રા સંપન્ન થઈ હતી. 1946માં કોમી તોફાનો થયા હતા, પરંતુ તોફાનો વચ્ચે રથયાત્રા નીકળી હતી. 1985માં ગુજરાતમાં ભારે તોફાનો ફાટી નીકળ્યા હતા. તે વખતે રથયાત્રા કેવી રીતે કાઢવી તે એક સમસ્યા હતી, કારણ કે સરકારે રથયાત્રાની મંજૂરી નહોતી આપી. પરંતુ શ્રદ્ધાળુઓ પરંપરાને તૂટવા દેવા માંગતા ન હતા. જગન્નાથ મંદિરની ફરતે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. તેમ છતાં મંગળા આરતી અને પહિંદ વિધિ પછી હાથીની સવારી આગળ નીકળે એ માટે ભક્તોમાં જોશ હતો. બીજી તરફ સરકારની મંજૂરી ન હોવાથી મંદિરના દરવાજા આગળ જ પોલીસની વાનને આડાશ તરીકે ઊભી કરી દેવાઈ. તે વખતે સરજુ પ્રસાદ નામના ગજરાજ આગળ વધ્યા અને આડાશ તરીકે ઊભી રાખેલી પોલીસ વાનને સૂંઢથી ધક્કો મારીને હટાવી દીધી અને એ સંકેત આપી દીધો કે ભગવાન નગરચર્યાએ જવા માગે છે. તે વખતે કર્ફ્યુ અને તોફાનોના માહોલ વચ્ચે પણ અમદાવાદમાં રથયાત્રા નીકળી હતી. એટલે કે રથયાત્રામાં જો હાથી હોય તો તેને રોકવાની કોઈની તાકાત નથી, કારણ કે તેઓ ગજાનંદનું રૂપ ગણાય છે. ઘણા લોકો તો રથયાત્રામાં ભગવાન અને ગજરાજના જ દર્શન કરવા આવતા હોય છે. નાના બાળકોને પણ ગજરાજ જોવા ખૂબ ગમે છે અને એટલે જ હવે ઘિન્નાયેલા હાથીને લઈને લોકો જુદા જુદા પ્રકારની ચર્ચાઓ પણ કરી રહ્યા છે. ચર્ચા એ પણ થઈ રહી છે કે શું આ કોઈ સંકેત હતો કે પછી બનવા જોગ આ પ્રકારની કોઈ ઘટના ઘટી. સવાલ એ પણ છે કે જો મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો કદાચ આજે સ્થિતિ એના કરતાં પણ વિપરીત હોત. જો કે ભગવાન જગન્નાથે બધું જ સમૂસૂત્રું પાર પાડ્યું છે અને રથયાત્રા પણ સંપૂર્ણપણે પૂર્ણ થઈ છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ વાત કરીશું મહેસાણાની દૂધસાગર ડેરી વિશે.